વડોદરામાં નવા વર્ષની ઉજવણી પહેલા પોલીસ દારૂના બુટલેગરો સામે સતત કડક કાર્યવાહી કરી રહી છે. તે વચ્ચે મકરપુરા પોલીસે વહેલી સવારમાં મોટી સફળતા હાંસલ કરી છે. આગામી એકત્રીસ ડિસેમ્બરને ધ્યાનમાં રાખી બુટલેગરો દારૂનો સ્ટોક એકઠો કરી રહ્યા હતા, ત્યારે માણેજા વિસ્તારમાં ચાલી રહેલા દારૂના કટિંગ સમયે મકરપુરા પોલીસની ટીમ અચાનક દરોડો પાડ્યો હતો. પ્રાથમિક માહિતી મુજબ, બંધ બોડીના કન્ટેનરમાં છુપાવી રાખેલો વિદેશી દારૂનો જથ્થો નાના નાના વાહનોમાં સપ્લાય કરવામાં આવી રહ્યો હતો. તે દરમિયાન પોલીસ ત્રાટકતા સ્થળ પરથી વિપુલ માત્રામાં વિદેશી શરાબનો જથ્થો મળી આવ્યો હતો. આ કાર્યવાહીમાં પોલીસે બંધ બોડીનું કન્ટેનર, છોટા હાથી ટેમ્પો સહિત કુલ ચાર વાહનો કબજે કર્યા છે, જ્યારે બે શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. જો કે દરોડા દરમિયાન કેટલાક ઇસમો સ્થળ પરથી ફરાર થઈ ગયા હોવાનું પણ જાણવા મળ્યું છે. પકડાયેલા આરોપીઓની પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે અને દારૂ ક્યાંથી લાવ્યો, કોને સપ્લાય થવાનો હતો તેમજ આ પાછળનું નેટવર્ક શું છે તે દિશામાં મકરપુરા પોલીસ દ્વારા વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. નવા વર્ષની ઉજવણીને લઈને પોલીસની આ કાર્યવાહી બુટલેગરો માટે ચેતવણી સમાન માનવામાં આવી રહી છે.